આ બે દુકાને પહોંચીને ફોટા માંડ્યા છે પાડવા.
અમારા મમ્મીના વડાપાઉં સ્પેશિયલ આઈના.
पूरणाम जी माली श्याम की ओर से प्रायोजित की हुई है, तो महाप्रसाद उनकी ओर से आप सबको।
એને દેજો.
महिन्याला आपली अमावस्या इथं संपन्न होते. आज कपुरारामजी.
Oye Vasoya'S Family.
Hello everyone, તો આજે છે અમાસ ને અમે જાય છીએ ગૌશાળાએ. અમારા કાંજુબેન પાવડર લિપસ્ટિક લગાડીને તૈયાર થઈ છે. તક્ષુભાઈ તૈયાર થઈ ગયા છે ને આ લાલ લાલ ગુલાબી સાડી વાળા બેન તૈયાર થઈ ગયા છે. આ પણ ગુલાબી સાડી વાળા બેન તૈયાર થઈ ગયા, ઘડિયાળ બડિયાળ પહેરી. વાહ, ઘડિયાળ પહેરી હો? કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. તારી ઘડિયાળ આયા નથી બેન. કાક્ષુ, તારે આવું છે? આવું છે? એ મારા તક્ષુભાઈ ને જવાનું નામ પડે બાર એટલે ભાગે. ગોળનો ડબ્બો લઈ લ્યો. તો આ અમારા ગાય માતાજીનો નાસ્તો તૈયાર છે. આ ગાય માટે ગોળ 10 કિલો લીધો છે. કટકા મેં કર્યા છે, કિલો કિલોના કટકા હતા, એ કટકા બધી મેં કર્યા છે. સાચું બોલો, મારી મહેનત હતી. દાંત શું કાઢો? દાંત કાઢો. મેં કટકા કર્યા, બરોબર ને? કે તે કર્યા? ધન્ય કહી દીધું. હાલો ચાલો, તો રસ્તામાંથી પપ્પાને તેડવાના લેતા જાય. તારી ઘડિયાળ નથી. ચાલો તો મળીએ પછી.
ફોન કર્યો ભાઈને?
ચાલો તો ગાડીમાં ખડકાઈ ગયા છે અમારા કાંજુબેન વિથ ગોગલ્સ. શું? સીબડી ડાગ ડાગ ડાગ, એ કયું સોંગ? તકુભાઈ વચ્ચે બેસી ગયા છે ને આ બેન ગોળનો ડબ્બો લઈને આવે છે.
માં સીપ, તું પહેર લે તારા ચશ્મા. કીધું ના નથી પહેર્યા, તું પહેરાય.
રે હે ને આમ પાછળ છે.
તને વાંધો ન પહેરે તો?
ના, માર પહેરવા દેવા.
ને બેનબા, કઈ બાજુ આવ્યા તમે? ચાલો તો આ સીટ ખાલી છે ને પાછળ બધા ગોઠવાઈ ગયા છે.
આખા ફળિયામાં પાણકા.
ચાલો તો ચાલ્યા જાય ધીમે ધીમે.
આ બે દુકાને પહોંચીને ફોટા માંડ્યા છે પાડવા. જાજા બધા ફોટા પાડે છે. આમાં અડધા રાખશે, અડધા કાઢી નાખશે.
ચાલો તો અહીંયા ચાલે છે નાસ્તા પાણી, વડાપાવ, કાપા પાવ, મિર્ચી પાવ. તું શું ખાસ? વડાપાવ. તું ચકુ? ખાલી વડું ખાય છે. આ મારા મમ્મીના વડાપાવ સ્પેશિયલ આઈના. જો સામે ઓલી રેકડી રહીને એમાંથી ખાય. ને આ બેને આજે કઈ ખાધું નથી, પણ મારું અડધું ખાઈ ગયા.
તમે જવા દેજો. ગાય ગે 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 ધરાઈ ગયેલી છે બધી. ધરાઈ ગયેલી છે, કામ હોય તે ખોટો બગાડ. થોડોક રાખજો કાનું એમ કહે છે ઓલાવને.
દાદા, આપો ને મને એક.
બસ કાનું કોઈ નહીં.
બટકું ભરી. અરે કાકાને.
અડધા દીધો, અડધા. હાલ વહી જાવ ઉતારે.
એ કાનુ, આવવાનું જોઈએ હાલ.
હાલ હાલ આમ હાલ. ઉપર ભૈયા ઉપર આવા દે. હા, હાલ આમ આગળ. એમ ઊભા રહેવાનું કીધું, બધા ઊભા રહી ગયા.
પણ હું તો ઉતારું છું.
તું હાલ આગળ.
હાલ તક મમ્મી.
થઈ જા તમે આગળ વહી જાઓ. હજી એક અહીંયા છે. આમ ઘડી કઈ ને આમ આગળ વહી જાય ને. લે.
લઈ લે, લઈ લે.
કાનુ.
હાલો હાલો જ કહીશ.
કાંઈ ન હવે.
દીવ એમ કાકામાં કાકામાં.
એમ એમ એટલા બધા એક હારે નો થાય. હા, એટલી બધી ગાયું છે, બધાને એક એક આવે એમ કરે. તો મને તો કાંઈ મૂકી દે. શું હવે આવા આવા આવા.
કાનુ, આવ કાનુ, ઊભો તું તો હવે. બધાય છે ને, તને એકને જ ખાઈ જાહે? હે, તને એકને જ ખાઈ જાહે? આ છૂટી.
છૂટી ગઈ.
એક છૂટી ગઈ.
જોઈજો કે કાપન ઊભા રસ્તે દોડાવે નહીં.
ગોળ ખાવા હાટુ.
पूरणम माली श्याम सिंह की ओर से प्रायोजित की हुई है, तो महाप्रसाद उनकी ओर से आज सबको खिलाया जा रहा है। सबके पास महाप्रसाद है, वो खिलाइए। महाप्रसाद भोजन का ताट है, वो खिलाइए। तो से आप भोज खाइए ऊपर महाप्रसाद। वो थाली है ना भोज की, भोज को थाली है साइड में। ओम सर्वेभ्यो देवेभ्यो नमः। नैवेद्यार्थे महानैवेद्यं निवेदयामि। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ये प्रसाद या प्रसाद भोजन वो थाली रखी है महाप्रसाद।
हाँ, वो सभी गैया को देना है। एक महाप्रसाद नंदी महाराज को खिलाइए सबको। उधर थाली रखी हुई है, भोज की थाली रखी हुई है, एक एक गैया को एक एक थाली है। हाँ, अच्छा मिक्स कर दीजिए और खिलाइए। ओम सर्वेभ्यो देवेभ्यो नैवेद्य श्री महानैवेद्यं निवेदयामि।
ખવડાવો, એમને એમ ખવડાવી દો.
उसके बाद में केला वगैरह है उनके के लिए। ओम सर्वेभ्यो देवेभ्यो तांबूल फलानि समर्पयामि। केला केला खिलाइए, हाथ धोइए और केला खिलाइए।
कुछ नहीं खाते।
तो अभी आरती करेंगे। खिलाया, हाथ धोइए, आरती।
आता अभी आरती चालू होगी, इस तरह घूमना है सबको। ये भाई साहब आगे जाएंगे, उसके बाद उनके पीछे जाना है, आपको वापस वही जगह पे आना है।
एक राउंड कर दीजिए अंदर से, बाद में बाहर आएंगे। बाहर से।
અંદર આવો.
जयति जय गायत्री माता, जयति जय गायत्री माता, सतमार्ग पर हमें चलाओ, जो है सुखदाता। आदिशक्ति तुम अलख निरंजन, जग पालन करती। दुख शोक भय क्लेश का वेद वैद्य हरती।
હાલે તો ઉતારજે.
ब्रह्मरूपिणी प्रणत पालिनी जगत धात्र्यम्बे। भवभयहारी जनहितकारी सुखदा जगदम्बे।
महिन्याला आपली अमावस्या इथं संपन्न होते. आज कपुरारामजी माली यांच्या सौजन्यातर्फे ही अमावस्या इथं संपन्न होत आहे. सकाळी आपले गायत्री परिवारचे आणि आपल्या गोशाळेचे खजिनदार श्री लक्ष्मणजी जोशी यांच्या मार्गदर्शनाखाली गायत्री यज्ञ इथं संपन्न झाला. त्याच्यात आपले सिद्धेश्वरनाथ मिश्राजी पोंड्यावरून यांनी पण या आजच्या यज्ञात
ચાલો તો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો ને અહીંયા બધા બેસી ગયા છે પ્રસાદ લેવા, મહાપ્રસાદ ગૌશાળાનો.